આજરોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ જિલ્લા નાઓની ગૌવંશની હત્યાના હેરાફેરીના ગુનાઓમાં જે વાહનો સંડોવાયેલા હતા, જે વાહનોની ખાલસા કરવાની તથા એની હરાજી કરવાની પ્રક્રિયાની જે સૂચના આપેલી હતી તે અનુસંધાને આજરોજ જંબુસર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં અગાઉ જે પણ વાહનો ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ બે હજાર સત્તર તથા ગુજરાત પશુ સુધારા અધિનિયમ બે હજાર સત્તર અન્વયે ગૌવંશ હેરાફેરીમાં જે વાહનો પકડાયેલા હતા એની અગાઉ આ વાહનોની ખાલસા કરવાની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. ત્યારબાદ આજે ખાલસા કરવામાં જે વાહનો આવેલ હતા તેની આજરોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જાહેર હરાજી રાખવામાં આવેલી હતી. જે હરાજીમાં છ વાહનો પૈકી પાંચ વાહનોની હરાજી કરવામાં આવેલ હતી. તેમાં લગભગ એકવીસ ઇજાદારો હાજર રહેલા હતા અને આ જે ગૌવંશ હત્યામાં જે હેરાફેરીમાં જે વપરાયેલા વાહનો હતા એમની બે લાખ અઢાર હજાર જેટલી કિંમત ઉપજેલ હતી. અને જંબુસર ડિવિઝનના જે પોલીસ સ્ટેશનમાં જે ગૌવંશ હત્યામાં જે વપરાયેલા હતા જે વાહનો એની આજરોજ હરાજી કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ બાબતે તમામને જાણ કરવામાં આવેલ છે કે આવા પ્રકારના જે ગૌવંશ હત્યાના હેરાફેરી કે ગૌવંશમાં જે પકડાયેલા જે વાહનો છે એને અસામાજિક પ્રવૃત્તિ આચરવા તમામ તત્વોને જાણ કરવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ જો કરશો તો આ જ રીતે જે તમારા જેમના વાહનો છે હેરાફેરીમાં વપરાયેલા છે તેની આ જ રીતે ખાલસા કરી અને હરાજી કરવામાં આવે છે, તેની તમામને જાણ કરવામાં આવે છે.